અ, જે જામનગર મહાનગરપાલિકાના કોર્પોરેટર શ્રી અ, રત્નાબેનની જે રજૂઆત હતી કે ઘણા અ, લાભાર્થીઓના અ, ખાતામાં હજી સુધી જે સહાયની રકમ જે છે જમા નથી થઈ, તે બાબતે તેઓને અમે અત્રેથી એમને સમજૂત કરવામાં આવેલ છે કે અ, કોઈ પણ એકાઉન્ટ નંબર અથવા તો નામમાં જો અગર વિસંગતતા હોય છે તો અ, એ એના કારણે કદાચ ના થયા હોય તો એમને આપણે જે નીચે જનસેવા કેન્દ્રમાં આપણે અ, ચાર ટેબલની જે વ્યવસ્થા કરી છે કે જેમાં અ, જેને અ, સહાય જમા ન થઈ હોય તો એ લોકો ત્યાં અ, એમની વિગત લખાવે છે અને આપણે એમને આપણે વેરીફાઈ કરી અને સાચો એકાઉન્ટ નંબર મેળવી અને એમને આગળની પ્રોસેસ જે છે અમારે એમના ખાતામાં જમા થાય એ બ- થઈ કરી દેવામાં આવશે. અને અ, જે ઘરવખરી અને કપડાં સહાયની જે છે એમને અ, ચૂકવણું જે છે એ આગામી દિવસોમાં એમનામાં જમા થઈ જ જશે, એ અત્યારે પ્રોસેસમાં જ છે. ખાલી ફક્ત ને ફક્ત જે આ એરરવાળા જે છે, કોઈ અ, વિસંગતતાના કારણે જો અગર અ, જમા ન થયા હોય તો એના માટે આપણે આ રીતની વ્યવસ્થા નીચે અ, કરવામાં આવેલ છે અને કોઈપણ લાભાર્થી જે છે જેમને ખરેખર મળવાપાત્ર સહાય છે એ વંચિત ન રહી જાય તે તમામ આપણે સુનિશ્ચિત કરવામાં આવશે. આપણે અ, જે છે અ, જેટલાના આપણે જે ટીમ સર્વે દ્વારા જે ફોર્મ આપણે અહીંયા જમા કરવામાં આવેલ છે એ તમામને આપણે અ, ચૂકવણા કરવાની વ્યવસ્થા છે. અને અ, સર્વે દરમિયાન જે આપણે અ, લાભાર્થી જે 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 લોકોને નુકસાન અસરગ્રસ્ત જે ઘરો છે એ સર્વે દરમિયાન જે જેમના ફોર્મ અહીંયા જમા થયેલા છે એમને આપણે અ, સહાયની રકમ પૂરી પાડવામાં આવશે. અન્ય એક એવી આવી છે કે ફોર્મ આપેલા છે પરંતુ અ, એમનું નામ નથી અને એમને હજી એમના બેંકના ખાતામાં એમને જમા નથી થયા. એના માટે પણ મારું એ જ કહેવાનું છે કે અ, એવા કોઈ હોય તો આપણે એમની વિગત એમની આપણે નોંધી લઈએ છીએ અને ત્યાર પછી અહીંયાથી વેરિફિકેશન જે જે વોર્ડનું જે વોર્ડ નંબર છે એમનો, એમના જે ફોર્મ ત્યાં એમને ફોર્મ છે કે કેમ, એમનું ખરેખર ફોર્મ ભરવા ભરાયેલ હતું કે કેમ એની ખાતરી કરી અને પછી એમાં અમે આગળની કાર્યવાહી કરવાની થાય છે. અ, જો ચાર ટેબલથી જો અ, જો નહીં થાય તો અમે વધારે અમે અ, ટેબલની વ્યવસ્થા કરી અને લોકોને અગવડતા ન રહે એ માટેની વ્યવસ્થા કરીશું.